આજે હું તમારી સાથે જે ચાર પ્રકારના રેસ્ટોરન્ટ સ્ટાઇલના લચ્છા પ્યાઝની રેસીપી શેર કરીશ. અહીં મેં સૌથી પહેલાં બીટરૂટ લચ્છા પ્યાઝ બનાવીશું. તેમાં એક બીટરૂટ ખમણી લીધું છે અને થોડુંક ઠંડુ પાણી નાખી અને તેમાં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુ નીચવી દઈએ. લીંબુની જગ્યાએ તમે આજે હું તમારી સાથે જે ચાર પ્રકારના રેસ્ટોરન્ટ સ્ટાઇલના લચ્છા પ્યાઝની રેસીપી શેર કરીશ. અહીં મેં સૌથી પહેલાં બીટરૂટ લચ્છા પ્યાઝ બનાવીશું. તેમાં એક બીટરૂટ ખમણી લીધું છે અને થોડુંક ઠંડુ પાણી નાખી અને તેમાં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુ નીચવી દઈએ. લીંબુની જગ્યાએ તમે સિરકા એટલે કે વિનેગર પણ લઈ શકો છો. હવે અહીં ઠંડા પાણીમાં મેં એડ કરેલી ડુંગળીની સ્લાઇસ લઈ લઈએ. ડુંગળીની સ્લાઇસને ઠંડા પાણીમાં નાખવાથી ક્રન્ચી થઈ જાય છે. હવે બીજું બનાવીશું દહીં લચ્છા પ્યાઝ. અહીં 2 ચમચા જેટલું દહીં લઈ લીધું છે, એને વિસ્ક કરી લઈશું. હવે કોથમરી અને ફુદીનાની ચટણી મેં અહીં બનાવેલી છે અને 2 ચમચી જેટલી દહીંમાં એડ કરી અને સરખી રીતના મિક્સ કરી લઈશું અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમે જોઈ શકો છો, મસ્ત ગ્રીન કલર આવી ગયો છે. આ દહીંવાળી ચટણીને તમે હરાભરા કબાબ સાથે પણ ખાઈ શકો છો. હવે તેમાં ડુંગળીની સ્લાઇસને એડ કરી અને મિક્સ કરી લઈએ. દહીં લચ્છા પ્યાઝને તમે પંજાબી સબ્જી અથવા તો તમે બિરયાની સાથે પણ ખાઈ શકો છો. હવે ત્રીજું બનાવીશું ગ્રીન ચટણી લચ્છા પ્યાઝ. અહીં ડુંગળીની સ્લાઇસ લઈએ, ત્યારબાદ તેની પેલ બનાવેલી આપણી ગ્રીન ચટણી, શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈએ, થોડુંક ચાટ મસાલો અને સરખી રીતના મિક્સ કરી લઈશું. ત્યારબાદ લીલા ધાણા પણ ઉપરથી એડ કરીશું. હવે અહીંયા ઉપરથી હું આમચૂર પાવડર નાખી રહી છું. તમે આમચૂર પાવડર કે ચાટ મસાલો કોઈ પણ લઈ શકો છો. હવે ચોથું બનાવીશું એ છે મસાલા લચ્છા પ્યાઝ. અહીં સૌથી પહેલાં ડુંગળીની સ્લાઇસ લઈ લઈએ. સૌથી પહેલાં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, ચપટી હળદર નાખી દઈએ, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈએ, ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર, ત્યારબાદ થોડુંક સંચળ નાખી દઈએ. ત્યારબાદ થોડીક ખાંડ નાખીશું. થોડુંક લીંબુનો રસ નીચે દઈએ. હવે તેમાં 1થી 2 ટીપા જેટલા તેલ નાખી દઈશું અને ઉપરથી કોથમરી ભભરાવી દઈશું અને મિક્સ કરી લઈશું. આ મસાલા લચ્છા પ્યાસને તમે શાક રોટલી કે વઘારેલી ખીચડી સાથે પણ ખૂબ જ સરસ લાગશે. ચોક્કસથી ટ્રાય કરજો. આ ચારેય પ્રકારના લચ્છા પ્યાસ ખૂબ જ ટેસ્ટી એવા ઘરે બને છે. જો તમે એકવાર ઘરે બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને વારંવાર ડિમાન્ડ કરશે બનાવવાની. તો તમને કેવી લાગી રેસીપી એ ચોક્કસથી જરૂર કહેજો અને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.